જેમાં શહેરના રસ્તા ઉપર આવેલા ધાર્મિક સ્થાનોને દૂર કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાના જુદા જુદા વોર્ડના 1300થી પણ વધુ ધાર્મિક સ્થળો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે. જેને લઈને વાસણા ખાતે આવેલ જોગણી માતાનું વર્ષો જૂનું મંદિર હટાવવાની નોટિસ મળતા આસપાસના સ્થાનિકો દ્વારા એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહને રજૂઆત કરવામાં આવી હતી. થી Padra નગરમાં રોગચાળાએ માથું ઉંચકતા આરોગ્યતંત્ર તેમજ નગરપાલિકાની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે આ મામલે Padra નગરપાલિકાએ શહેરમાં ખાણીપીણીની લારીઓ, નાસ્તા હાઉસ, હોટલોને નોટિસ આપી. આ સંદર્ભે રોગચાળો વધુ ન ફેલાય તેમજ સ્વચ્છતા રાખી અને તકેદારીના પગલાં ભરવામાં આવે તે સંદર્ભે Padra નગરપાલિકા ખાતે નગરપાલિકા પ્રમુખ મનીષા પટેલ તેમજ ઉપપ્રમુખ ગૌરવ સોની સહિત નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ સચિન ગાંધીની અધ્યક્ષતામાં Padra નગરપાલિકા ખાતે મીટિંગ યોજાઈ. આ મીટિંગમાં પાલિકાના વિવિધ સમિતિના ચેરમેન સહિત સદસ્યો અને અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા.
સાવચેતીના પગલાં રૂપે જ્યારે ચોમાસાની ઋતુ હોય તો ઋતુના કારણે રોગોનું પ્રમાણ વધતું હોય, જેવું કે ડેન્ગ્યુ, કોલેરા, બીજા પણ રોગો એવા થતા હોય, તો સાવચેતીના પગલાં રૂપે આજે હોટલ, રેસ્ટોરન્ટો અને તમામ લારીવાળાને ખોરાકીય આજે બોલાવવામાં આવ્યા હતા સાવચેતીના પગલાં રૂપે. અને નગરપાલિકા દ્વારા એમને સ્વચ્છતા જાળવવા, હેન્ડગ્લોવ્સ કમ્પલસરી પહેરવા, વાસી ખોરાક ન ઉપયોગ કરવો, પાણી નગરપાલિકાનું ક્લોરિનયુક્ત અથવા તો મિનરલ વોટરનો ઉપયોગ કરવો, દુકાનની આજુબાજુ, લારીની આજુબાજુ સ્વચ્છતા જાળવવાની જે પણ સરકારી નિયમો છે એમને તકેદારીના ભાગરૂપે આજે બોલાવીને નગરપાલિકાની ટીમ દ્વારા જ્યારે કહેવામાં આવ્યું છે, કારણ કે Padra માં લગભગ છેલ્લા 2-3 દિવસમાં કોલેરાએ માથું ઉચક્યું છે, ત્યારે આજે Padra નગરપાલિકાએ આ સાવચેતીના પગલાં રૂપે વધારે રોગો ના ફેલાય એના માટે આજે મિટિંગ રાખી હતી.
સચિનભાઈ, કોલેરા થયો છે Padra નગરપાલિકાની લાઈન લીકેજ થવાના કારણે થયો છે, આ સરકારી ચોપડે.
સરકારી ચોપડે તમે એવું કહેતા હશો, અમે એવું માનતા નથી, અમે એવું નથી માનતા, કારણ કે ચોમાસાની ઋતુમાં આવા ખોરાકથી, પાણીથી, એવું કમ્પલસરી પણ નહીં કે પાણીથી જ થયું છે કે ખોરાકથી થયું છે.
તાલુકા હેલ્થ વિભાગે આ લેટર આપેલો છે સરકારને.
અમને એ લેટર બજ્યો નહીં, તે છતાં લેટર આવશે તો જોઈ લઈશું અને જ્યાં પણ લીકેજ હશે Padra નગરપાલિકા તાત્કાલિકપણે એની ટીમ પૂરેપૂરું કામ કરશે.
નગરપાલિકા દ્વારા શું પગલાં લેવાય?
નગરપાલિકા દ્વારા આજે સાવચેતીના પગલાં રૂપે રેસ્ટોરન્ટને એ બધાનું કરાયું છે અને જે પાણીના કોઈ બી જગ્યાએ પ્રશ્ન હશે કે ગટરના પ્રશ્ન હશે એ અમારી અલગ અલગ ટુકડી અમે કાલે જ તાત્કાલિક તૈયાર કરી છે, 4 ટીમ, અને 4 ટીમ.
અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે પથ્થરમારાની